તો માંગરોળથી સંવાદદાતા સંજય આપણી સાથે જોડાયા છે. જી સંજય, વરસાદને લઈને કેવો માહોલ છે અને શું પરિસ્થિતિ?
જી, ચોક્કસથી કહી શકાય કે હવામાન વિભાગની આગાહીના પગલે માંગરોળ પંથકમાં આજે સવારથી જ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને 1 થી 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે.
જી
સાથે સાથે વાત કરવામાં આવે તો વરસાદી કરંટ હાલ દરિયામાં પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે 1 ઇંચથી ઉપર વરસાદ પડ્યો છે ત્યાં જ માંગરોળની અંદર જે પાણીના ખાડાઓ ભરાયા છે, આ ખાડાઓથી લોકો પરેશાન થઈ ચુક્યા છે, કારણ કે હર સાલ આ જે ખાડાઓ છે જે દર વખતે ભરાય છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક ટૂંકું પડતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હર સાલ લોકોને આવી તકલીફનો સામનો કરવી પડી રહ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો માળિયા હાટીના પંથકમાં ગીરના જે ગામડાઓ છે જેમાં પણ આજે સવારથી જ વરસાદ છે અને ખાસ કરીને જલંધર સહિતના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જી એના
જી બિલકુલ. કયા કયા વિસ્તારોમાં ખાસ સમસ્યા ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે?
જે ખાસ કરીને જોઈએ તો માંગરોળની અંદર જે જૂના બસ સ્ટેન્ડ એરિયા છે, બંદર જાપા છે, ધોબીવાડા સહિતના અનેક વિસ્તારોમાં કે જ્યાં ગોઠણ ડૂબ પાણી ભરાયા છે. ખાસ.
જી, આભાર.